અંકલેશ્વર તાલુકાના નર્મદા કાંઠા વિસ્તારના છ ગામોના ખેડૂતો ભાડભૂત બેરેજ યોજના માટે સંપાદન પ્રક્રિયામાં સરકાર સામે જંગે ચડ્યા છે. અંકલેશ્વર પંથકના અનેક ખેડૂતો એક્સપ્રેસવે, બુલેટ ટ્રેન જેવા પ્રોજેક્ટમાં જમીન સંપાદિત જમીનના યોગ્ય વળતર માટે સરકાર સામે સંઘર્ષ કરી રહ્યા છે, ત્યારે હવે ભાડભૂત બેરેજ યોજના માટે સંપાદન પ્રક્રિયામાં જમીન ગુમાવનાર ખેડૂતોએ સરકાર સામે જંગ છેડી દીધો છે. ભરૂચ જિલ્લાના નાગરિકોને મીઠું પાણી મળી રહે અને દરિયાનું ખારું પાણી નદીમાં ન ભળે તે માટે ભાડભૂત નજીક બેરેજ યોજના આકાર પામી રહી છે. જોકે આ મહત્વાકાંક્ષી યોજના માટે પોતાની ફળદ્રુપ કાંસવાળી જમીન ગુમાવનાર નર્મદા કાંઠા વિસ્તારના છ જેટલા ગામોના ખેડૂતોને સરકાર દ્વારા જે વળતર ચૂકવવાની વાત કરે છે તે સામે આ ગામના ખેડૂતો ખાસ્સા એવા નારાજ છે અને જો સરકાર હાલની બજાર કિંમતે નાણાં વળતર ન ચૂકવે તો યોજના માટે જમીન ન આપી આંદોલન કરવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે ભાડભૂત બેરેજ યોજના અંતર્ગત અંકલેશ્વર તાલુકાના છ ગામની ખેતીની કુલ ચાર હજાર બસો પાસઠ વીઘા ફળદ્રુપ જમીન સંપાદિત કરવાની સરકાર વૈતરણમાં છે અને સરકારે વર્ષ બે હજાર અગિયાર પ્રમાણે જમીનનો એવોર્ડ જાહેર કર્યો છે. તે સામે આ ગામના ખેડૂતોમાં વિરોધનો વંટોળ ઊભો થયો છે. ભાડભૂત બેરેજ યોજના માટે ડાબા કાંઠા વિસ્તારના ધંતુરિયાના કુલ સોળસો દસ વીઘા, તરિયાના નવસો સુડતાલીસ વીઘા, શક્કરપુરની નવસો સુડતાલીસ વીઘા, બોરભાટાની ત્રણસો છન્નું વીઘા, બોરભાઠા બેટની ચારસો સોળ વીઘા તેમજ સરફુદ્દીન ગામની બસો બેતાલીસ વીઘા જમીન સંપાદિત હેઠળ છે. હાલમાં આ જમીનમાં ખેડૂતો કેળ, શેરડી, વિવિધ શાકભાજીઓની ખેતી કરે છે. નોંધવું ઘટે કે આ ગામો પૈકી ધંતુરિયા ગામમાં અંદાજે અઠ્ઠાણું જેટલી વિધવા મહિલાઓ છે. તે પૈકી અડસઠ જેટલી વિધવા મહિલાઓ આ યોજના બાદ જમીન વિહોણી બની રહેશે. વર્ષ બે હજાર અગિયારમાં જાહેર કરાયેલ જમીનના એવોર્ડ બાદ તેર વર્ષ બાદ ખેડૂતોને માત્ર આઠથી દસ લાખ હાથમાં આવે. ખેડૂતોની જમીનને બંજર હોય તેમ સરકાર આ યોજના હેઠળ જમીન ખેડૂતો પાસેથી પાણીના ભાવમાં હડપ કરી લઈ ખેડૂતો સાથે અન્યાય કરી રહી છે તેવા આક્ષેપ આ ગામના ખેડૂતો કરી રહ્યા છે. હાલમાં આ ગામના ખેડૂતો જે ખેતી કરી રહ્યા છે તેમાંથી વર્ષે બે અઢી લાખ આમય કમાઈ કરી રહ્યા છે અને સરકાર કોડીના ભાવે જમીન હડપવા માંગે છે, જે કોઈ પણ સંજોગોમાં સાંખી લેવામાં આવશે નહીં તેવું આ ગામના ખેડૂતો સમન્વય સમિતિએ જાહેર કર્યું હતું.
મારું નામ ઉત્તમભાઈ, હું ધંતુરામાં રહું છું. હું એક વીંગામાં ગલકી બનાવું, અઢી ત્રણ લાખના ગલકા પકવું છે, નીચે ચોરી પકવું છે. એ ચોરી ખાધા પછી ફુલેવર કોબીજ બનાવીને હું લગભગ આનીમાંથી પાંચથી છ લાખનું પકવું છું. અને આની પર જ મારા આધાર છે, મારી જીવાદોરી છે. જો જીવાદોરી જાય તો મારું થાય હું બે જીવાદોરી બનતો હોય તો મારી તો જીવાદોરી જાય છે. માટે મને યોગ્ય વળતર તો મળવું જ જોઈએ કે મારી જીવાદોરી આગળ સુધી ચાલે.
મારું નામ હર્ષાબેન ભૂપેન્દ્રભાઈ પટેલ, હું ધંતોડિયાથી બોલું છું. આ બધા અમારા સભ્ય જ છે, એક જ ઘરના સભ્ય છે. અમારું આ ખેતર છે દૂધીનું. અમે દૂધીની ખેતી કરીએ છીએ અને એક દિવસના આશરે અમે દૂધી વણીએ છીએ. તો અમારે આજે બી પંદર જબલા હતા દૂધીના. તો પછી આવી ખેતી તો અમે એક વર્ષમાં તો આની આની અંદર બીજી બી ખેતી પકવી શકીએ અમે. તો પછી એક વર્ષ દિવસમાં ચાર લાખની અમે સિઝન પકવીએ છીએ. તો પછી સરકાર અમને આટલા પૈસા આપવાનું કે અમારથી કેવી રીતના લેવાય? નહીં લેવાય ને અમારે દવા પીવાનો જ વારો આવે.
માંગ શું છે સરકાર પાસે તમારે?
સરકાર પાસે અમારી બસ એટલી જ માંગ છે કે અમારા પૈસા વધારી આપે. અમારે આટલાથી કંઈ થઈ જ નહીં શકે.
મારું નામ જયંતિભાઈ બાલુભાઈ પટેલ, માજી સરપંચ અને ખેડૂત આગેવાન. ધંતુરિયાની એક આગેવાન તરીકે હું તમને વિસ્તૃત માહિતી આપું છું કે હાલમાં ભાડભૂત બેરાજ યોજનાની અંદર અમારી નદી કિનારાની તટ પરની જમીન, અમારા ધંતુરિયાની જમીન ભાડભૂત બેરાજ યોજનામાં જતી હોય, તેમાં એમાં અમારી જમીનમાં કેર, શેરડી, દૂધી, રીંગણ અને બીજા અન્ય પાકો થતા હોય છે. અને અમારી જમીનની અંદર એક ફળદ્રુપતા છે. વારંવાર રેલ આવવાથી અમારી જમીનમાં એટલો બધો કાંપ છે કે પંદર ફૂટ અંદર ફળદ્રુપતા છે. તો અમારી જમીનની અંદર એક પણ દાણો રાસાયણિક અથવા કોઈ બી બીજું ખાતર નાખ્યા વગર અમારી જમીનમાં આટલો બધો ઉપજ આવે છે. અમારી જમીનની અંદર ખેડૂતોએ એટલી બધી મહેનત કરીને એક એક વીંઘાની અંદર ખેડૂતો બે થી ત્રણ ચાર ત્રણથી ચાર લાખ રૂપિયાનો ઉપજ મેળવે છે. અને અમારી જમીનની અંદર જે કેર બનાવે છે એ કેરની અંદર મારી ગણતરી મુજબ એ એક વીંઘાની અંદર સાડી સાતસો ખામડી આવતી હોય, એની અંદર એક લૂમ એક કેરની લૂમમાં પિસ્તાલીસ કિલોની રાસ આવે અને હાલની બજાર કિંમતે બસો ને સાહીઠ રૂપિયા ભાવ હોય તો બે અઢી લાખના એક વીંઘાએ કેરા થાય છે. અને શેરડી પ્રતિ એકરે સિત્તેર ટન અમારે પાકતી હોય, એમાં સુગરના ભાવ જો જોવા જાય તો ત્રણ લાખ ત્રણ હજાર રૂપિયા ભાવ પડેલો તો સાત તારીખ એકવીસ બે લાખ ને દસ હજારની તો અમારે શેરડી થાય છે. તો અમે બે બે હજાર અગિયારની જંત્રી પ્રમાણે જો સરકાર અમને તે પ્રમાણે વળતર ચૂકવતી હોય તો અમે સાંખી લેવાના નથી. આ તેર ચૌદ વર્ષનો પછીની આ વાત છે તો તેર ચૌદ વર્ષની અંદર જો બધાના પગાર ધોરણો વધ્યા હોય, એ વધ્યા હોય, આઈએસ અધિકારીના વધ્યા હોય, આઈપીસી અલ્લાહ અધિકારીના વધ્યા હોય, તો શું ખેડૂતને નહીં આપવાનું? તો એ તમારે મીઠાના ભાવે અમારા ખેડૂતોને તમારે છીનવી લેવા છે. એટલે અમે કોઈ પણ સંજોગોમાં અમને પૂરું વળતર નહીં આપે, અમને યોગ્ય વળતર નહીં આપે તો અમે કામ કરવા દઈશું નહીં. જો તો જ્યારે તમારું કામ ચાલુ થાય તો અમારા પર જેસીબી ચડાવી દેજો, અમારી પર તમારા જે આધુનિક સાધનો છે ચડાવી દેજો. અમે એના માટે અમારા જાન પણ આપવા તૈયાર છે એવી તમને અમે બાહેંધરી આપીએ છીએ.
મારું નામ મુકેશભાઈ દેવદાસભાઈ પટેલ. હું ધંતુરિયાનો ખેડૂત છે અને આશરે દસ પંદર વર્ષથી ખેતી કરું છું. ખેતીની અંદર વીંઘા બે વીંઘાની અંદર એવી તનતોડ મહેનત કરીને સારામાં સારું બેથી અઢી લાખ રૂપિયાનું ઉત્પાદન કરીએ છીએ. જેવું કે શેરડી, કેર, કારેલી, પર્વત એવો ખેતી કરીને અમારું એ જમીન પર જીવન નિર્ભર કરીએ છીએ અને એ જમીન ભાડભૂત બેરાજના ભાડભૂત બેરાજ સંપાદનમાં એ જમીન જાય છે. હવે એ સંપાદનની અંદર એવી ઘણી બહેનો વિધવા છે જેમનું જીવન એક વીંઘા પર નિર્ભર કરે છે અને એ વિધવા બહેનો પોતાનું જીવન જીવવા માટે એ વીંઘાની અંદર લાખ બે લાખ રૂપિયાની ખેતી પકવીને પોતાનું જીવન નિર્ભર કરે છે. અને આ ભાડભૂત બેરાજ ભાડભૂત બેરાજ જમીન સંપાદનની જો એ જમીન જતી હોય તો વિધવા બહેનોને જીવન જીવવું કઈ રીતે? ને આવી ઉંમરે સાઠ પાસઠ વર્ષની ઉંમરે બહેનો કઈ રીતે મજૂરી કરી શકે અને પોતાનું ભરણ પોષણ કે જીવન જીવી શકે છે? અને બે હજાર અગિયાર પ્રમાણે જે જંત્રી પ્રમાણે જો અમને પૈસા મળતા હોય એ પૈસા અમને માન્ય નથી. ને અમારે સરકારને એટલી રજૂઆત છે કે જેટલી જેટલું સારું વળતર ને જેટલું ઊંચું વળતર મળે તો અમારા આવનાર પેઢી પોતાનું જીવન ગુજરાન સારી રીતે ગુજારી શકે. ને એવી ઘણી વિધવા બહેનો છે જેનું તો સાત બાર કે જમીનમાંથી કાયમના માટે નામ જતું રહે છે. હવે એમના મોટા મોટા પરિવાર છે, વીઘા બે વીઘામાં એ લોકોનું જીવન કઈ રીતે જીવી શકે?